આજે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અતિવૃષ્ટિથી થયેલી નુકસાની બાબત જાત નિરીક્ષણ કરવા, લોકોના પ્રશ્નો સાંભળવા, અસરગ્રસ્ત લોકોના, અને એના માટે અધિકારીશ્રીઓ સાથે મિટિંગ યોજવી એવા કાર્યક્રમના ભાગરૂપે હું, સાંસદ બેન શ્રી પૂનમબેન માડમ, અમે દ્વારકા ખાતે મિટિંગ કરી અધિકારીઓની, પ્રજાના પ્રતિનિધિઓ, પદાધિકારીઓને સાંભળ્યા, સંગઠનના હોદ્દેદારો મળ્યા. અને અસરગ્રસ્ત ખેડૂત ભાઈઓને પણ ખેતરોની અને જુદા જુદા સ્થળોની મુલાકાત લઈ એના પ્રશ્નોની વિગતો મેળવી છે. જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે એ પ્રશ્નોની વ્યવસ્થિત નોંધ કરી અને તાત્કાલિક ઉકેલ માટે જવાબદાર સત્તાવાળાઓને સૂચના આપી છે. જરૂર રાજ્ય સરકારમાં પણ જેને જેને જે જે કાંઈ સૂચના આપવાની હશે કાર્યવાહી માટે એ અમે જઈ અને કરાવશું.